નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરની વિરાસતનો વિનાશ, હેરિટેજ દિવસ ઉજવતા સરકારી તંત્રનું ભેદી મૌન. નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે દરવાજાનો ઉપલો માળ આપી દેવાયો હોત તો દરવાજાનું રિનોવેશન થઈ જાત. લખતરની જનતાની રક્ષા થાય તે માટે થઈ lakhtar સ્ટેટ પ્રજાવત્સલ રાજવી કરણસિંહજી વજેરાજસિંહ ઝાલા દ્વારા આજથી એકસો પચાસ વર્ષ પહેલાં રૂપિયા એક લાખના ખર્ચે lakhtar ગામ ફરતો ગઢ બનાવી આપ્યો હતો. સ્વરાજ આપ્યા પછી ગઢની દેખરેખ રાખવાનું બંધ થતાં લખતરની વિરાસત એવા ગઢનો વિનાશ થઈ રહ્યો છે. lakhtar ગ્રામ પંચાયત દ્વારા અત્યાર સુધીમાં ગઢ બચાવવા માટે થઈ અને કોઈપણ કામગીરી કરી નહીં હોવાથી કચ્છ સૌરાષ્ટ્રમાં ગણનાપાત્ર ગણી શકાય તેવા ગઢનો વિનાશ થઈ રહ્યો છે. lakhtar ગ્રામ પંચાયત દ્વારા lakhtar ગામની ફરતી આવેલ ગ્રામ પંચાયતની ખુલ્લી જમીન આશરે ત્રણસો ચાલીસ જેટલી વ્યક્તિઓને ભાડાપટ્ટે વાપરવા આપી દીધી છે. તેમાંથી થતી આવકમાંથી ગઢની મરામત કરાવી હોત તો ગઢને ટકાવી શકાય તેમ હતું. સાથે ગામની આજુબાજુ આવેલ કંપનીઓ અથવા ગામની આજુબાજુમાં કામ કરતા મોટા કોન્ટ્રાક્ટ રાખતી કંપનીના મેનેજમેન્ટને મળી અને તેમની સાથે મુલાકાત કરી અને તેમને સમજાવી સીઆરસી હેઠળ સહાય માગવામાં આવી હોત અને આ દરવાજાની દરવાજાની અને ગઢની મરામત કરવામાં આવી હોત તો આ દરવાજાને ગઢને ટકાવી શકાય તેમ હતું. હાલમાં તો લખતરની વિરાસત છે તે તેવા આ ઉગમણા દરવાજા ઉપલા માળને પાડી દેવામાં આવી રહ્યો છે, ત્યારે નીચેનો દરવાજો અને તેનો ભાગ ક્યાં સુધી ટકશે તે આવનાર સમય જ કહેશે. હાલ તો દરવાજાના ઉપરના ભાગને પાડી દેવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે lakhtar ગામના ગઢના કાંગરી કાંગરા ખરી રહ્યા હોય તેવો કાટ સર્જાયો છે. ત્યારે lakhtar ઉગમણા દરવાજા સહિત પાટડી દરવાજાની ઉપરની સાઈડના લાકડા પણ નીકળી ગયા છે. સિયાણી દરવાજાની અંદર જ્યાં ચોવીસ કલાક માણસોની અવર જવર રહે છે ત્યાંના લાકડા પડવાની શરૂઆત થઈ છે અને ઉપરથી ગમે ત્યારે પોડા પણ પડી શકે તેમ છે. ત્યારે lakhtar જે લખતરની વિરાસત છે તેને વિનાશ કરવાના બદલે કોઈ પણ વ્યક્તિ પાસેથી સહાય માગવામાં આવી હોત તો આ વિનાશ અટકાવી શકાત.